નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ફતેપુરા રોડ ભાટિયા પેટ્રોલ પંપની પાછળ કટારિયા ટ્રાન્સપોર્ટની કંપનીના ગોડાઉન પાસે દિવાલોની આડમાં વડોદરા મહાનગરપાલિકાના જેટ મશીનના ડીઝલ ટાંકીમાંથી ડીઝલ ચોરી કરતા બે ઇસમો સાથે કુલ કિંમત રૂપિયા 18,27,820નો મુદ્દામાલ કબજે કરતી વડોદરા શહેર એસઓજી. માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રીની સૂચના, વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું વડોદરા શહેરમાં નાર્કોટિક્સ તેમજ કેમિકલ્સ, પેટ્રોલિયમ પદાર્થો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવી તથા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી ફરી પરિણામલક્ષી કામગીરી કરવા જરૂરી સૂચના આપેલ. જે સૂચના આધારે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી રાતડા નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એએસ પઠાણ તથા એસઓજીના પોલીસ સ્ટાફ માણસો વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિક્રમસિંહ જબાભાઈ, બક નંબર 1215 નાઓએ તેમના બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે ફતેપુરા રોડ ભાટિયા પેટ્રોલ પંપની પાછળ કટારિયા ટ્રાન્સપોર્ટની કંપનીના ગોડાઉન પાસે દિવાલોની આડમાં વડોદરા મહાનગરપાલિકા જેટ મશીન ગાડીનો ડ્રાઈવર આરિફ કાદરી નાનો જેટ મશીનની ડીઝલની ટાંકીમાંથી તેના મળતિયાઓ સાથે મળી ડીઝલની ચોરી કરવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે. જે બાતમી હકીકત આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા બાતમી હકીકતમાં જણાવેલ ઈસમ તારીખ તથા એક અન્ય ઈસમને એક પીળા કલરનું વડોદરા મહાનગરપાલિકાનું jet machine register number GJ 06 GA 3894ની ડીઝલની ટાંકીમાં પાઇપ રાખી તથા પાઇપની બીજો છેડો જમીન પર મૂકેલ વાદળી કલરના કારબામાં રાખી ડીઝલ ચોરી કરતા બંને આરોપીઓને રંગે હાથ પકડી પાડેલ. જે બંને ઈસમો તેમની ડીઝલ ચોરીની પ્રવૃત્તિ બાબતે પૂછપરછ કરતા કલરનું વડોદરા મહાનગરપાલિકા કોન્ટ્રાક્ટ હેઠળના ડ્રાઈવર આરિફ અલી કાદરીએ નાઓએ જણાવેલ કે આ jet machine register number GJ 06 GA 3894નું વડોદરા મહાનગરપાલિકાનું છે અને હું બાલાજી સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં છેલ્લા એક વર્ષથી વડોદરા મહાનગરપાલિકામાં ડ્રાઈવર તરીકે નોકરી કરું છું ને અગાઉ હું બીજા કોન્ટ્રાક્ટ હેઠળ 7 વર્ષ સુધી વડોદરા મહાનગરપાલિકામાં નોકરી કરેલ છે. છેલ્લા 2 મહિનાથી દર ત્રીજા દિવસે અમારા મહોલ્લામાં રહેતા હસનમી મિયા ઇસબુ મિયા શેખ નાઓ સાથે ભેગા મળી જેટ મશીન અત્રે લઈ આવી તેને ડીઝલની ટાંકીમાં પાઇપ નાખી પાછળ પાઇપ વડે હસન મિયા શેખ નાઓને તેના કારબામાં ડીઝલ કાઢી આપું છું અને એક વખતમાં 40એક લીટર ડીઝલ હું ચોરી કરું છું. 1 લીટરના રૂપિયા 60ના ભાવે હસન મિયા શેખ નાઓને રોકડથી વેચાણ આપું છું વગેરે મતલબે જણાવતા સ્થળ ઉપર એફએસએલ અધિકારી શ્રી બોલાવી સ્થળ વિઝિટ કરાવી જેટ મશીનને ડીઝલ ટાંકીમાંથી ચોરી કરેલ ડીઝલના કારબામાંથી જરૂરી એફએસએલ પરીક્ષણ અર્થે નમૂનાઓ લેવડાવી પકડાયેલ બંને ઇસમો પાસેથી વડોદરા મહાનગરપાલિકાના અશોક લેલેન્ડ કંપનીનું જેટ મશીન ચોરી કરેલ કારબામાં ભરેલ ડીઝલ, અગાઉથી સંગ્રહ કરી રાખેલ ડીઝલના પાંચ કારબામાં ભરેલ ડીઝલનું ફેરાફેરી કરવા સારું ઉપયોગમાં લીધેલ મહિન્દ્રા પિકઅપ બોલેરો તથા અતુલ શક્તિ થ્રી વ્હીલર ટેમ્પો ડીઝલ ચોરી કરવા સારું ઉપયોગમાં લીધેલ છે. સાધન સામગ્રી તેમજ અંગ ઝડતીમાંથી આવેલ રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન તથા આધાર કાર્ડ, લાઇટ બિલની નકલ સહિત કુલ કિંમત રૂપિયા 18,27,820ના મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરેલ છે.
આમાં કામે પકડાયેલ બંને આરોપી પોતપોતાના આર્થિક ફાયદા સારું ભેગા મળી ગેરકાયદેસર રીતે માનવ જીવન જરૂરિયાત પેટ્રોલિયમ પદાર્થ જીવનશીલ ડીઝલની ચોરી કરી તેનું ગેરકાયદેસર ખરીદ વેચાણ કરવાના ઈરાદે ગુનાહિત કાવતરું રચી વડોદરા મહાનગરપાલિકા સાથે ગુનાહિત વિશ્વાસઘાત કરી બંને આરોપીઓ ગુનો કરવામાં એકબીજાને મદદગારી કરનાર ભાગરૂપે જેટ મશીનની ડીઝલની ટાંકીમાંથી માનવ જીવન જરૂરિયાત પેટ્રોલિયમ પેદાશ જ્વલનશીલ ડીઝલની ચોરી કરી ગુન્હો કર્યા બાબતે કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા 2023 તથા આવશ્યક ચીજવસ્તુના ધારાની કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીના નામ સરનામા: આરિફ અલી આસિફ અલી કાદરી, રહે આફરીન ફ્લેટની બાજુમાં, સુએજ પમ્પિંગ પાસે, યાકુતપુરા, વડોદરા શહેર. હસન મિયા ઈશુબ મિયા શેખ, રહે રૂમ નંબર 308, મિનારા કોમ્પ્લેક્સ, ઘોડાના તબેલાની સામે, સરસિયા તળાવ રોડ, યાકુતપુરા, વડોદરા શહેર. કામગીરી કરનાર અધિકારી કર્મચારી: Police inspector SD Ratda, police inspector AS Pathan, ASI Hitendrasinh Bahadursinh, a head constable Vikramsinh Jababhai, a head constable Ashokbhai Ambarambhai, a head constable Amitkumar Chunilal, a police constable Anup Tek Bahadur.